હાલો મિત્રો, હું જનક પ્રજાપતિ. કેમ છો તમે બધા? મજામાં જઈશો? તો એક ગુજરાતીમાં કહેવત છે કે ભાઈ, શેટેથી ડુંગર રળિયામણા હોય છે એમ. હે કે શેટેથી ડુંગર રળિયામણા લાગે, આવું કહે બધા. તો હું એ બધાને આજે ખરેખર દેખાડું છું કે એ કહેવત હાચી છે, કારણ કે પાસે જ આવીને ભાઈ અનુભવ થાય તે ખબર પડે કે ન્યા કે ધૂળ ઢેફા અને બાવળિયા અને બોવડીને ઝાડા જ હોય. તો આજ હું તમને દેખાડું અને પછી મને કહેજો બાપૈયા. લઈ લો, આ ડુંગર જ છે. તો આ ડુંગરા કે ભાઈ શેટેથી ડુંગર રળિયામણા લાગે. તો આ તો થોડુંક વરસાદની એને તંગીના હિસાબે લીલકાણા નથી, નકર લીલા કોહંબલ જેવા હોય. અને એની એમ કહેવાય કે આની અંદર ગોવાળિયા આટા મારતા હોય બાપ, એના માલઢોર સારતા હોય. એમ જોવો. અને આવાની અંદર હાવજ ગર્જના થતી હોય. હા, હાવજડા દણકું દેતા હોય. એમ કહેવાય કે ઝવેરચંદ મેઘાણીની મને બે ચાર પંક્તિ બહુ મજા આવે છે સાંભળવાની, કે હું કે હાવજ ગરજે, હાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે, ઓરો ને આગેરો ગરજે, હે બાપ, ગામતણા પાદરમાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, આ ડુંગરના ગાળામાં ગરજે અને બાવળના ઝાડિયુંમાં ગરજે બાપ, કે હાવજ ગરજે, હાવજ ગરજે, કે વનરા વનનો રાજા ગરજે, હે? કે કાળી જટાળો, ભૂરી જટાળો, ડાલા મધો જોગ અંદર ગરજે બાપ. યા હાવજ ગરજે, હાવજ ગરજે ને વનરા વનનો રાજા ગરજે. અને એની અંદર એમ કહેવાય કે જ્યારે ઉપર કાળી ડિબાંગ વાદળી સડી હોય ને વીજળીના આડા ઊભા લીટા થતા હોય, અને એમ કહેવાય મેઘરાજે અને આ કાળી વાદળડીએ વરહવાના મંડાણ માંડ્યા હોય, અને એમ કહેવાય કે જ્યારે વરસાદ હાડા ગુડુમ ગુડુમ ગાતો હોય બાપ, અને એવાની અંદર બાપ માલધારી જ્યારે ઢોર સારતો હોય અને જે એ એનો આનંદ લેતો હોય ને બાપ, એ આ ડુંગર હો અને આ ઈ સાડી. તમને ખરેખર હજી એક સરસ મજાનો ડુંગર બતાવું અને તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આને કહેવાય શેટેથી ડુંગર રળિયામણા લાગે.
સોરઠ અમારી જગ જૂની ને જગ જૂનો ગરવો ગિરનાર, જ્યાં હાવજડા હેંદડા પીવે બાપ, ન્યા તો નમણા નર ને નાર. હા, જોઈ લ્યો, આ સરસ મજાનું લોકેશન છે, ડુંગર છે અને કલ્પના તમે કરો ખાલી કે આ કેટલું સૌંદર્યભર્યું વાતાવરણ છે. પ્રાકૃતિના ખોળે આ ખીલેલું છે અત્યારે. હા, આ કુદરતની દેણ છે બાપ. હા, તમે આવું બનાવવા ધારો તો તમે આવું બનાવી ન શકો. આની અંદર એવી વનસ્પતિ હતી છે કે તમારા શરીરના રોગ મટાડે એવી આની અંદર છે વનસ્પતિ, તમે જોઈ શકો છો. ખરેખર હે વરસાદના મંડાણ થયા છે. હા, ઝરમર ઝરમર આગળ ચાલુ થાહે અને એ પછી તો એની મજા ખરેખર.
<laughs> આવી ગયો, આવી ગયો.
હા, તો અત્યારે મારો ફોન થોડોક નાનો પડે છે, બાકી આગળ આપણી પાસે આઈફોન હોય ને તો આનું આબો મસ્ત ક્લીન દેખાય.
કાલના કીધેલા એને ઘા સહન નો થયા. આજ તો હવારમાં મોઢું ધોયા વિનાનો આવી ગયો.
આપણે એની કોઈ જરૂર છે નહીં.
તમારે કેમ છું આવ્યો કે લગભગ તો મને લાગે કોઈ નહીં બાકી રહ્યા હોય.
જે છે આ છે, તમે જોઈ શકો છો. આગળ એક ડુંગરો છે, આમે બહુ માતાજીનું મંદિર છે જોરદાર.
આવી ગયો હોય મઘાના મીઠા હો.
ડુંગરા માથે માતાજી બેઠા છે આમ.
ના વરહે ના કાંઈ ઘટે જ નહીં મારા વાલા. આવી ગયો, ખુશીની વાત છે.
જોઈ લ્યો.
ઇતની ખુશી. <laughs> આવી ગયો, આવી ગયો.
એન ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે.
કાલના કીધેલા એને ઘાસ.
તો અત્યારે મારા દાદાને થાય છે મોડું, એટલે મારે એને ઘેરે પુગાડવા છે. તો બધાને જય માતાજી. તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને યુટ્યુબ ચેનલ છે આપણે Desi Jalsa JP Official, તો જરાક ટેકો આપજો અમને અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને મારા આવા અવનવા વીડિયો જોવા માટે મજા આવશે.